નમસ્કાર દર્શક મિત્રો ટીવીએટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવીએટી ન્યૂઝ ગુજરાતની ની પળે ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર નો ડ્રગ્સ ઇન સુરત સિટી કે કેન્દ્રસર માદક ગાંજાના જથ્થા સાથે કિસમને પકડી પાડતી એનડીપીએસ નો કેસ સુધી કાઢતી સચિન પોલીસ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સુરતના દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણને સ્થનાબૂત કરવા માટે સુરત શહેરમાં ચોરી ચૂપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરવા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવેલ હોય જે સંબંધે સંયુક્ત પોલીસ કમિશનર શ્રી કે એન ડામોર સેક્ટર બે સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી રાજેશ પરમાર ઝોન છ શ્રી મે મદદનીસ પોલીસ કમિશનર શ્રી પી ગોહિલ આઈ ડિવિઝન શ્રી તરફથી અસરકારક કામગીરી કરવા અવારનવાર સૂચનાઓ આપેલ હોય જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીએન વાઘેલાના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એનડી જામોરના નેતૃત્વ હેઠળ સચિન પોલીસ સ્ટેશનના અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મનસુખભાઈ નારાયણભાઈ ડાંગર બન પાંચસો અઠ્યાસીનાઓને મળેલ બાતમી હકીકતના આધારે સચિન વાંઝ બ્રિજ પાસે આવેલા આકાશ વિલાસ સોસાયટી તરફ જતા રોડ પર આવેલ ટપરીમાંથી આરોપી પાસેથી માદક પદાર્થ ગાંજો જેનું વજન

ગાંજાની બાતમી મળેલી હતી અને એ બાતમી આધારે આગળની કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી બે સરકારી બોલાવવામાં આવ્યા બે સરકારી પંચો સાથે સચિન પોલીસ પોલીસ સ્ટેશનના શ્રી અને એમની ટીમ સરકારી પંચો સાથે જે સ્પેસિફિક બાતમી મળી હતી એ બાતમીવાળી વાળી જગ્યાએ જઈ અને ત્યાં રેડ કરતા એક જે બાતમીમાં જણાવેલો જે ઈસમ જે તે જગ્યાએથી મળી આવેલ અને એની પ્રાથમિક પૂછપરછ કરી એની જે ટપરી હતી ટપરીમાં ઝડપી કરતા એક ગાંજા જેવો પદાર્થ એક મળી આવેલો હતો જેથી આ પદાર્થની પરીક્ષણ માટે એફએસએલ ના અધિકારી એને સ્થળ ઉપર બોલાવવા માટે જાણ કરવામાં આવી એફએસએલ ના અધિકારી સ્થળ ઉપર આવ્યા અને એની એમની પાસેની જે કીટ હોય એ કીટની મદદથી એનું પરીક્ષણ કરવામાં આવેલું અને પરીક્ષણમાં એ જે વનસ્પતિજન્ય પદાર્થ જે છે એ ગાંજો મળી આવેલો તો જે આધારે આ ગુનો દાખલ થયેલો છે આ ગુનામાં જે આરોપી જે છે જેની પાસેથી આ ગાંજાનો જથ્થો મળી આવ્યો છે એનું નામ છે શિવકાંત ઉર્ફે શિવો ચંદ્રપાણ કુશવાહા એની ઉંમર વર્ષ બત્રીસ છે અને એ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડોદ ગામમાં રહે છે કમલા ચોકની પાસે ગણેશનગર અને એ મૂળ વતની જે છે એ ગામ દેવરી સે થાના નયગઢી અને પોસ્ટ માઉગંજ એટલે કે મૂળ મધ્યપ્રદેશનો વતની છે છેલ્લા બેક વર્ષથી એ સુરત વિસ્તારમાં રહેતો હતો અને આ જે ટપરી એ છેલ્લા પંદરેક દિવસથી ચલાવતો હતો અને આ ટપરીમાં નાસ્તો અને બીજી વેફરને એવી બધી વસ્તુઓ રાખતો હતો અને એના આડમાં આ રીતે ગેરકાયદેસર ગાંજાનો વેપાર પણ કરતો હતો છૂટક વેચાણનો વેપાર કરતો હતો આ જે આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા એણે એવું જણાવ્યું છે કે આ જે ગાંજાનો જથ્થો જે છે મોન્ટુ નામનો કિસમ કે જેનું પૂરું નામ અને સરનામું જણાય આવેલ નથી પણ એ મોન્ટુ અશ્વિને બી નજર અશ્વિનીકુમાર રેલવે પટેલની પાસે રહે છે એની પાસેથી એ આ ગાંજાનો જથ્થો લઈ આવેલો છે પ્રાથમિક તપાસ દરમિયાન અને આજ દિન સુધીની તપાસ દરમિયાન આ આરોપી વિરોધમાં કોઈ ગુનાહિત ઇતિહાસ અહીંયા આવેલો નથી પરંતુ તપાસ પ્રાથમિક તબક્કામાં છે અને વધુ તપાસમાં જે કંઈ હટકત ખુલશે એ આપ સમક્ષ અમે શેર કરીશું હા આ જે ગાંજાનો જે જથ્થો જે છે કુલ સાત કિલોગ્રામ અને બસો અઠ્ઠાવીસ ગ્રામ મળેલો છે જેની કુલ કિંમત જે છે બત્રીસ સોરી બોત્તેર હજાર બસો એંસી અને એની પાસેથી એક મોબાઈલ મળેલો છે એની કિંમત પાંચ હજાર એમ ગણી અને કુલ સિત્ત્યોતેર હજાર બસો એંસીનો મુદ્દામાં તપાસ સાથે કબજે કરવામાં આવેલ છે